ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતના ઘણા વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદ થવાની સંભાવના છે. આગામી 6 દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી 3 દિવસ માટે દક્ષિણ ગુજરાતના દરિયાકિનારે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આજની આગાહી 28 ઓગસ્ટ. આજે ગુરુવારે મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 29મી 31 ઓગસ્ટની આગાહી. આગામી 29મી 31 ઓગસ્ટ દરમિયાન મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, અરવલ્લી, નવસારી, વલસાડ અને સાબરકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ થવાની શક્યતા છે. અન્ય વિસ્તારોમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવા સાથે હળવો વરસાદ પડી શકે છે. 1 અને 2 સપ્ટેમ્બરની આગાહી. આગામી 1 અને 2 સપ્ટેમ્બરે ઉત્તર અને દક્ષિણ ગુજરાતના 8મી વધુ જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કરાયું છે. 1 સપ્ટેમ્બર બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડ. 2 સપ્ટેમ્બર સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ. આ તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. વરસાદ દરમિયાન સુરક્ષિત રહેવા માટે અને માછીમારો માટે જારી કરાયેલી સૂચનાઓનું પાલન કરવું જરૂરી છે.